4 જાન્યુઆરીએ ક્ષેત્રપાલ હનુમાનજી મંદિરની સાલગીરી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મંદિરના મહારાજે જણાવ્યું હતું કે માગસર વદ આઠમના દિવસે સાલગીરી આવતી હોય અને આ અવસર ઉપર 4 જાન્યુઆરીની સવારે 11 વાગ્યાથી લઈ મંદિર પરિષદમાં વેદપાઠી બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચારો સાથે યજ્ઞ હવન કરવામાં આવશે. યજ્ઞની પૂર્ણાહુતિ સાંજે 5 કલાકે થશે. હનુમાનજીને અન્નકૂટ પણ ધરાવવામાં આવશે, જેના દર્શન બપોરે 3 વાગ્યાથી ભક્તો કરી શકશે. સાંજે મહાઆરતી ઉપરાંત સાંજે 7 વાગ્યા સુધી ભજન સંધ્યાનું આયોજન પણ કરાયું છે, જેની સાથે મોડી રાત્રિએ સામૂહિક હનુમાન ચાલીસા પાઠ પણ કરાશે.
હું ક્ષેત્રપાલ હનુમાનજી મંદિરનો મહારાજ છું. મારું નામ છે મિત મહારાજ. 4 તારીખે ગુરુવારમાં ભગવાનની સાલગીરી ઉજવવામાં આવી રહી છે અને દરેક ભક્તોને ભાવિક આમંત્રણ છે કે બધા પધારે અને આપણી જે ક્ષેત્રપાલ ભગવાનની જે આંગી વર્ષમાં બે વાર લાવીએ છે તેમાંથી આ એક અવસર છે. બધા ભક્તો આવો અને દર્શન કરો.
4 તારીખે કયા કયા ભવ્ય દિવ્ય કાર્યક્રમો યોજાવાના છે?
4 વાગે ભવ્ય કાર્યક્રમમાં સવારે 6 વાગે ભગવાનના ફૂલહારના દર્શન થશે અને 6 વાગ્યાની આરતી રાખવામાં આવી છે. 9:30 વાગે નવચંડીનો હવન પ્રારંભ થશે ને 5:30 કલાકે પૂર્ણાહુતિ થવામાં આવશે. બપોરે 3 કલાકે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યો છે અને રાતના 7:30 વાગે ભગવાનની પાછી આરતી થશે, ફૂલહારના દર્શન થશે અને રાતના 8:30 વાગે ભગવાનની ભજન સંધ્યા થશે. એમાં બધા ભાવિક ભક્તોને આમંત્રણ છે.
સુરતવાસીઓને શું સંદેશો આપશો?
સુરતવાસીઓને એ સંદેશો આપશું કે આપણું જે 22 જાન્યુઆરીએ જે આપણું રામ મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે તે બધા આવો ને પ્રાર્થના કરો કે જલ્દીથી જલ્દી એ મંદિરનું ભવ્ય નિર્માણ થઈ જાય ને આપણો હિન્દુત્વનો પ્રચાર થાય ને બધાને ભગવાન આશીર્વાદ આપે ને બધાનું કલ્યાણ થાય તેવી બધા ભક્તોને પ્રાર્થના છે.
ઓકે.